નમસ્કાર મિત્રો, જય માતાજી, ફરી વાર તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. અને અત્યારે જુઓ વાગી ગયા છે, આજે બહુ મોડું થઈ ગયું છે, 10:45 વાગી ગયા છે ને 10:45 વાગ્યા હજી આપણે ચા પીવાનો બાકી છે, કારણ કે 10:45 જેવું થઈ ગયું છે અને હજી ચા પીવાનો બાકી છે. કારણ કે અહીંયા આપણે જુઓ આપણો આખર જ્યાં આવી ગયો છે, જ્યાં રોણ છે અને ત્યાં આપણે ચા બનાવવાનો છે. બાકી તો જો કે ફરતું ખડ હોય છે એટલે આમાં બહુ ધ્યાન રાખીને ચા બનાવવાનો હોય છે. એટલે અહીં અમારો સ્પેશિયલ આખર છે, તો હરખી રીતે ચોખવાળી અને બહુ સાફ છે, તો ત્યાં અમારે હજી ચા પીવાનો છે. અને આજે 10:45 થઈ ગયા છે, બહુ મોડું થઈ ગયું છે ચાનું, કારણ કે ભેહું હાલી આવતી હતી અને રખડતી આવતી હતી, સરતી આવતી હતી, એવું બધું હતું. પણ ચા પીવામાં એમ હતું કે થોડાક માલ પોળે તો ચા બનાવવામાં રહી તો ભેહું ઉયું જાય, એટલા માટે પછી અમે નક્કી કર્યું હતું કે નિરાતે ચા પીવો છે, ભેહું ખડમાં સડી જાય પછી. તો માલ આપણા ખડમાં સડી ગયા છે અને હવે અમારે ચા પહેલાં પી લેવો છે, કારણ કે આજ બહુ મોડું થઈ ગયું છે, નકર અમારે જો કે 8-9 વાગે તો માંડ થાય, ત્યાં તો અમે ચા પીવા એ જ લેતા હોઈએ છીએ. એટલે આજે અમારે જો અહીંયા ભલા કે ચા હજી માલ આમથી હાલ્યા આવે છે, ત્યાં અમે આગળ ગયા છીએ અને ચા બનાવવાનો છે. તો પહેલાં ચા પાણી પી લઈએ, પછી ભેહું અહીંયા ખડમાં આવી ગઈ છે, ભેહું ભલે ખડ ખાધા કરે અને પછી જ્યારે પાણી ઉતરવું હોય ત્યારે ઉતરે. પહેલાં ચા પાણી અને નાસ્તો કરી લઈએ એટલે ઉપાધિ નહીં. તો હવે આપણે ચા બનાવી નાખીએ પહેલાં અને પછી મળીએ આગળ. તો અહીંથી જુઓ અમારા બાપુજી આવે છે વાહેથી અને ચા બનાવવાનો છે, તો લાકડા બધા ભેગા કરી અને અહીંયા જુઓ અમારે ચા પીવાનો છે, અમારો મળંગો છે અહીંનો. આ બધા લાકડા ભેગા કરીને અહીંયા ચા બનાવી નાખીએ હારોથી. અહીંયા આપણે ચૂલો જગવીએ છીએ નિરાંતે બધું સાફ સફાઈ કરી. ભેહું આપણે આમથી હાલી આવે છે, સરકી આવે છે. આમાં આપણા ડાબલા ને એવું બધું છે. તો પેલે એમાં છે ને તો આવી રીતનો અમારે ત્રણ પાણા મૂકીને મળંગો કરવાનો હોય છે અને આમાં ચા બનતો હોય છે. અને આ ચા પીવાની મીઠાશ કંઈક અલગ હોય છે. તમે ગેસમાં જે ચા પીવો ને એની કરતાં આ ચા પીવાની મીઠાશ આવે એમાં, કારણ કે આ ભઠ્ઠીએ ચા પાક્યો કહેવાય આમ તો ચૂલાને, અમે દેશી ભાષામાં ચૂલો કહીએ.
ભૂકીમાં થોડુંક બોગળી જવા દઈ, પછી નાખી દેવાનું દૂધ. તો ચા નાખી દીધી, હવે ખાંડ નખાય છે. બસ લ્યો, બગડ્યો થાય તો ટાણે. અને પછી નખાય દૂધ, એટલે બની ગઈ ચા. બે ઉફાળા ચા આવી જાય એટલે ચા તૈયાર. તો હવે નખાય છે દૂધ. તો હાલો મિત્રો નાસ્તો કરવા માટે, કારણ કે હવે આપણે ભેહું આમાં સરે છે, ચા પાણી પીએ છીએ અને અહીંયા નાસ્તો પણ કરી લઈએ. જોકે સવારના હાલતા હોય છે, હાલીને માંડ ખડમાં પહોંચતા હોય છે, ચા પાણી પીતા હોય છે, તો નાસ્તો કરી લઈએ. પછી કાંઈ નક્કી ન હોય માલ કેટલા વાગે પાણી ઉતરે. અટાણે ફીટો ફીટ તમે જોઈ શકો છો 11 વાગી ગયા છે. 11 વાગે હવે આપણે નાસ્તો કરી લઈએ અને ભેહું હજી પાછું પાણી ઉતરશે અને બપોરા અમારે કરવાના થાય 2 વાગે. તો અમે પહેલાં અટાણે નાસ્તો કરી લઈએ એટલે ઉપાધિ નહીં. પછી 2 વાગે પાણી ઉતરે તો એ ભૂખ ન લાગે, કારણ કે આમાં હાલો ને એટલે ભૂખ બહુ લાગે ગાંડી ગીરમાં. તો હાલો બધા નાસ્તો કરવા માટે.